એક પણ લોટ વગર એકદમ નવી, ટેસ્ટી અને સુપર સોફ્ટ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
પ્રસાદ માટે કે તમે વ્રત ઉપવાસ રહેતા હોય અને મીઠાઈ ખાવાનું મન હોય ને તો આ બેસ્ટ મીઠાઈ છે. હેલ્ધી છે, સાથે ટેસ્ટી પણ છે અને બનાવવી તો એકદમ સિમ્પલ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. તો ચાલો રેસીપી બનાવતા પહેલાં હું તમને માપ કહી દઉં. તો અહીંયા પરફેક્ટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આ રેસીપી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. એના માટે આપણે એક કપ શેકેલા સિંગદાણા, તો આ જે શિંગદાણા છે ને એને સરસ રીતે મેં શેકી ફોતરા કાઢી તૈયાર કરી લીધા. એને મિક્સર જારમાં એડ કરીશું. તો અહીંયા મેં મોટું મિક્સર જાર લીધું છે, એ હું તમને આગળ કહીશ શું કામે. થોડા કાજુ એડ કરીશું અને થોડી બદામ પણ એડ કરી દઈશું અને હવે એનો ફાઇન પાવડર તૈયાર કરીશું. જેટલો બને ને એટલો પલ્સ મોડમાં ચલાવી અને ફાઇન પાવડર કરવાનો, એટલે આ રીતનો પાવડર તૈયાર થશે. તો મેં મોટું જાર એટલા માટે લીધું છે કે જો નાનું જાર લઈએ ને આપણે તો એમાં સિંગદાણા છે ને એમાંથી તેલ ઝડપથી નીકળી જાય છે, એટલા માટે ખાસ કરીને મોટું જાર લેવાનું. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની છે. તો હું અહીંયા એક કપથી થોડી ઓછી ખાંડ લઉં છું, તમે એક કપ સુધી લઈ શકો છો. અને એમાં ફ્લેવર માટે બે એલચી લીધી છે. હવે એકદમ ફાઇન પાવડર કરવાનો છે. તો ખાંડનો પાવડર તૈયાર થઈ ગયો. તમે ખાંડના પાવડરની જગ્યાએ માર્કેટમાં મળતું બુરું પણ લઈ શકો છો અને દેશી ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે અહીંયા અડધી ટીસ્પૂન ઘી એડ કર્યું છે. ટોટલ આપણે એક ચમચી જેટલું ઘીની જરૂર પડશે. અને હવે જે સિંગદાણાનો પાવડર તૈયાર કર્યો છે અને એ અને સાથે સિંગદાણા પ્રમાણમાં જ જેટલું આપણે એમાં ડેસિકેટેડ કોકોનટ અથવા તો તમારી પાસે જો નાળિયેરનો ઝીણો ભૂકો ન હોય ને તો તમે મોટું ખમણીને પણ લઈ શકો છો. સારી રીતે રોસ્ટ કરીશું ઘી સાથે. તો અહીંયા ઘી વધારે એડ કરવાની જરૂર નથી, પણ જો તમને વધારે ઘીવાળું પસંદ હોય ને તો તમે વધારે ઘી પણ એડ કરી શકો છો. તો નાળિયેરને રોસ્ટ થતાં સમય નથી લાગતો, એટલે ખાસ કરીને ગેસની લો ફ્લેમ રાખવાની અને સરસ રીતે રોસ્ટ કરી લેવાનો. હલકો કલર આ રીતે ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી તમે જુઓ એનો કલર થોડો ચેન્જ થઈ ગયો, બસ ત્યાં સુધી જ રોસ્ટ કરવાનું અને આ રીતે છૂટું છૂટું થઈ જશે એ પણ ચેક કરી લેવાનું. હવે આપણે એને સોફ્ટ બનાવવા માટે એડ કરીશું બે કપ અથવા બે વાટકી દૂધ. તો અહીંયા મલાઈ કાઢેલું દૂધ જ મેં લીધું છે, તમે મલાઈવાળું ફૂલ ફેટવાળું કોઈ પણ દૂધ લઈ શકો છો. સારી રીતે મિક્સ કરીશું. દૂધ એડ કરવાને લીધે જે નાળિયેર છે એ સોફ્ટ થઈ જશે અને આ મીઠાઈ થોડી સોફ્ટ બનશે, ખાવામાં ખૂબ જ સરસ લાગશે, વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય છે.
હવે અહીંયા સારી રીતે દૂધને મિક્સ કરી દેશું. તો તમે આવી મીઠાઈ ક્યારેય વ્રત ઉપવાસમાં કે નવરાત્રિ વ્રત કે પ્રસાદમાં બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. અહીંયા દૂધ મિક્સ થઈ જાય ને એટલે જે આપણે ખાંડનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને એ એડ કરી એને પણ સારી રીતે મિક્સ કરીશું. એટલે થોડું છે ને આ મિક્સર એ થોડું નરમ પડશે ખાંડના પાવડરના લીધે, કારણ કે એ મેલ્ટ થશે ને એટલે એમાં પાણી છૂટું પડશે અને એના લીધે થોડું મિશ્રણ છે ને એ ઢીલું થશે. પણ હવે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે અને ખાસ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ હાઈ નહીં રાખતા, નહીં તો જે આ દૂધ અને પાણીનું મિક્સર તૈયાર થયું છે ને એના લીધે એમાંથી ઉડશે, બહાર આવશે, એટલે એ ધ્યાન રાખવાનું. હાથમાં પણ ચોંટી જાય ઘણીવાર આપણે એનાથી ગરમ પણ લાગે, એટલે એ ધ્યાન રાખી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા બેથી ત્રણ મિનિટમાં થોડું ડ્રાય થવા લાગશે. આ રીતે બસ આ રીતે થોડું ડ્રાય થવા લાગે ને ત્યાં સુધી પહેલાં કૂક કરી લેવાનું. અહીંયા આપણે અડધી ચમચી જ ઘી એડ કર્યું હતું ને, તો આ સમયે જો તમે જુઓ થોડું ડ્રાય થવા લાગે ને પછી એમાં ઘી એડ કરવાનું, એટલે ઘી પણ છૂટું જલ્દીથી પડી જશે અને પેનમાં જો ચોંટતું હશે ને તો પણ બિલકુલ ચોંટશે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા તમને જો ઘી વધારે પસંદ હોય ને તો એકથી બે ચમચી પણ એડ કરી શકાય. હું માત્ર અડધી ચમચી જ એડ કરું છું. પહેલાં પણ આપણે અડધી ચમચી એડ કરી છે અને અત્યારે અડધી ચમચી, તો ટોટલ એક ચમચી જેટલું ઘીની જરૂર પડશે. હવે ઘી સાથે સારી રીતે મિક્સ કરીશું અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. તો બે મિનિટ પછી તમે જુઓ આ રીતે ડ્રાય થઈ જશે, પેનથી અલગ થવા લાગશે, પણ હજી પ્રોપર કૂક નથી થયું. આ રીતે ફોલ્ડ કરો અને તમને બિલકુલ ચોટે નહીં અને સરસ એવો શેપ આપે ને ત્યાં સુધી બસ એને કૂક કરવાનું છે. તો થીક સરસ એવું પ્રોપર થવું જોઈએ, એનાથી મીઠાઈ સરસ રીતે ઝડપથી સેટ થશે અને તમારે મીઠાઈને ફ્રીઝમાં પણ નહીં રાખવી પડે. તો પછી ઘી લગાવેલી થાળી ઉપર આ રીતે બધું જ મિક્સરને સ્પ્રેડ કરી લેશું. તો અહીંયા હું ફ્રીઝમાં રાખ્યા વગર જ સેટ કરવાની છું આ મીઠાઈને. તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો. અને હા, આ મીઠાઈને સ્ટોર કરવા માટે તમારે દસથી પંદર દિવસ સ્ટોર કરી શકાય, પણ તમારે એને ફ્રીઝમાં રાખવી પડશે કારણ કે આપણે એમાં દૂધ એડ કર્યું છે. ઉપરથી હું અહીંયા ડેસિકેટેડ કોકોનટથી જ ગાર્નિશ કરું છું, એનાથી એક લુક અલગ આવશે અને ટેસ્ટ તો બંનેમાં ડેસિકેટેડ કોકોનટનો આવવાનો જ છે. એટલે આ રીતે તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ સાથે પણ ગાર્નિશ કરી શકો છો. મેં પંદર મિનિટ માટે એને ઠંડુ થવા દીધું, પછી આપણે એમાં કટ લગાવી દઈશું. હજી જેમ જેમ ઠંડી થશે ને એમ પ્રોપર સરસ રીતે સેટ થઈ જશે. અહીંયા સુપર સોફ્ટ આ મીઠાઈ છે ને એ ફ્રીઝ વગર તમે બેથી ત્રણ દિવસ બહાર રાખશો તો પણ ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં તમે પંદર દિવસ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, કડક નહીં થાય અને એકદમ સુપર સોફ્ટ જ રહેશે. તો આ રીતે કટ લગાવ્યા પછી તમે એને ગરમા ગરમ અથવા ઠંડી જે રીતે તમારે ભગવાનના ભોગમાં પ્રસાદમાં ધરવી હોય, ગમે ત્યારે વ્રત ઉપવાસમાં ખાવી હોય તો ખાઈ શકાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો એકવાર જો તમે આ રેસીપી ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગેરંટીથી નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે અને વ્રત ઉપવાસ નહીં કરતા હોય ને એ પણ કરશે. તમે જુઓ કેટલી પરફેક્ટ થઈ છે અને કેટલી હું તમને તોડીને બતાવું તો સોફ્ટ છે, બિલકુલ એમાં ચિકાસ નથી આવી અને પરફેક્ટ છે. જુઓ તો બસ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે.